તો અત્યારે આપણી ગાડી ખાલી થવા માંડી છે. આમાં અમારા હરીફભાઈ જો નીચે બેઠા બેઠા ફોનમાં વાત. જો આ ગાડીનું સેન્ટર બેરિંગ તૂટી ગયું હતું, એટલે આપણે ગયા હતા સેન્ટર બેરિંગ લેવા અને રીટા પંજાબમાં હેલા. જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આજની સવાર આપણી પડી ગઈ છે પંજાબની અંદર. આજે આપણે અમૃતસર વટી ગયા છીએ અને અમૃતસર વટીને જો બાબા રામદેવ રાજસ્થાની ધાબામાં આપણે ગાડી રાખી હતી રાતે અને અહીંયા આવીને હોઈ ગયા હતા અને આપણે ખાલી કરવાની છે જીરા. હવે આપણે આ ગાડી ભરેલી પડી છે. હવે અહીંથી જવાનું છે આપણે આ બાજુ જીરા. જો અહીંના ખેતર કેવા હરા ભરા ભરેલા છે ને અત્યારમાં. આમ જો આમ આગે આગે મસ્ત ઝાકળ પડે છે પંજાબમાં. અત્યારે અહીંથી નીકળીએ અને જઈએ હવે જ્યાં ગાડી ખાલી કરવાની ત્યાં, કેમ કે આજ રવિવાર છે એટલે નક્કી નહીં ગાડી ખાલી થશે કે નહીં થાય, હજી કાંઈ ખબર નથી. એટલે જોઈએ પહેલાં તો ત્યાં જઈએ, પછી 9 વાગે ફોન કરીએ અને પછી ખબર પડે કે ગાડી ખાલી થાય કે નહીં થાય. અમારા હરીફભાઈ ગાડીમાં ચડી ગયા છે, એ બેઠા છે અંદર, ગાડી ચાલુ કરી દીધી છે. અત્યારના પોરમાં જો મોઢામાં હજી ધુવાળા નીકળે છે. હવે જઈએ આપણે અત્યારે આમ પંજાબમાં જીરા, જીરા ખાલી કરીને પછી જવાનું છે આપણે રાજસ્થાન ગંગાનગર, અને ગંગાનગરથી આપણે ભરવાના છે માલટા, એટલે કે સંતરા. તો આ વખતે આપણી ગાડી સંતરા ભરવાની છે આખી. આ વખતે તમને ત્યાં બતાવીએ કઈ રીતે હોય એ. અત્યારે જો કે સંતરા બહુ હજી ખાસ ખાસ નહીં આવ્યા હોય, પણ તોય આવી ગયા છે. તો પહેલાં તો આજ જઈએ આપણે જીરા ને જીરા આપણે આ કેમિકલ ભર્યું છે એ ખાલી કરી નાખીએ. કેમિકલ ખાલી કરીને પછી જઈએ આપણે આમ રાજસ્થાન ગંગાનગર. તો ચાલો મળીએ હવે આગળ. આપણો નવો વિડીયો અહીંથી શરૂ થાય છે. જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારમાં પંજાબમાં ફૂલ ઝાકળ પડે છે. જો આગળ કાંઈ હરખું દેખાતું નથી. આ બાજુ જો ખેતરોમાં કેટલી ઝાકળ ધુમ્મસ પડે છે. આજ આપણે બોટાદથી નીકળ્યા અને આજ આપણો નવમો દિવસ છે બોટાદથી નીકળ્યા ને એને. આજ પંજાબમાં ખાલી કરશું ને કદાચ આજ ખાલી થાય તો આજ, નકર કાલે ખાલી કરી પછી તરત વહી જવાનું છે ગંગાનગર ખાલે ખાલી ગાડી લઈને. અને ગંગાનગરથી પાછા આપણે કેરાટ ભરવાના છે, સંતરાના કેરેટ ભરવાના છે.
જોઈએ ત્યાં કેટલી વાર લાગે. અત્યારે ધીમે ધીમે હેલા જાય છીએ જ્યાં ખાલી કરવાની છે ત્યાં. હવે તો બહુ આઘું નથી, 20થી 25 કિલોમીટર જેટલું આઘું છે. અમારા આરીફભાઈ ગાડી હાઈકે જાય છે અને પાછળ જુઓ કેટલું ધુમ્મસ છે બધી વાર. હા, એવી એક ચેકપોસ્ટ. પંજાબમાં ચેકપોસ્ટ બહુ આવે, પણ કોઈ દિવસ ક્યાંય ગાડી ઊભી રાખતા નથી. મસ્ત નદી આવશે કદાચ. હા, પુલ આવ્યો ને, આ નદી ખાલી છે, થોડી ઘણી ભરેલી ને થોડી ઘણી ખાલી. જો અત્યારમાં કેટલી ધુમ્મસ છે નદીમાં તે, આમ ઠેઠ આખે લગી કાંઈ દેખાતું જ નથી, એટલી ધુમ્મસ છે. નદીમાં હે ને વ્હાઈટ રણ જેવી રેતી છે, સફેદ રેતી છે. આમાં તો અત્યારે તમને નહીં દેખાય, કેમ કે ધુમ્મસની હિસાબે તમને દેખાશે નહીં.
આ બાજુ બહુ ધુમ્મસ છે.
એ બાજુ બહુ છે ને?
હા, પાણી હરખું બતાતું નથી હો.
હું આ બાજુ એટલી જ છે, પાણી નથી બતાતું એટલી ધુમ્મસ છે.
એમાં એવું છે કે ના દી ઉગે એટલે એટલું આખું બતાવે, એટલે બતાતું જ નથી કાંઈ.
હા, જો આ બાજુ કેટલી ધુમ્મસ છે. સરખા સૂર્ય દાદા સરખા નથી દેખાતા એટલી ધુમ્મસ છે અહીંયા પંજાબમાં અત્યારે. અત્યારે તો ઓછી છે, નકર વહેલા સવારે 5 વાગે તો કાંઈ દેખાય નહીં, આખી રાત એટલી ઝાકળ પડે પંજાબમાં. પહેલેથી એવું, અમે સંતરા ભરવા હાલીએ ને તો ક્યારેક ક્યારેક રાતે છે ને ગમે ત્યાં રોડ ઉપર ગાડી રાખીને, આમ સારી જગ્યા હોય ને ત્યાં રોડ ઉપર ગાડી રાખીને સુઈ જાય, એટલી ઝાકળ હોય, કાંઈ દેખાય જ નહીં. અત્યારે આપણે હરિકે પહોંચી ગયા છીએ. હરિકે, આ ગામનું નામ છે હરિકે. અત્યારે હરિકે ગામમાં આવેલા જઈએ છીએ ધીમે ધીમે. હમણાં આવશે ફાટક. ફાટકે અત્યારમાં તો ટ્રાફિક નહીં હોય, કેમ કે દિવસે સવાર સવારમાં વહેલું ઓછું ટ્રાફિક હોય, પણ થોડીક વાર ટાઈમ થઈ જાય ને પછી ટ્રાફિક વધે. તો અત્યારમાં કંઈક આવો નજારો છે અહીંયા, ઠંડીનો માહોલ છે થોડો ઘણો. કોટક મહિન્દ્રા બેંક. અત્યારે આપણે હાલ્યા જઈએ છીએ. અહીંયા ઓછી ધુમ્મસ છે.
સામે અંદર ગાડીઓ પડી ને અહીંયા યાર્ડ છે, યાર્ડ હરીકે ગામનો, જ્યાં અનાજ ઉતરે. અત્યારે આપણા ફાટકે પૂગવા આવી ગયા છીએ. તો અત્યારમાં હજી પંજાબમાં હવે તો જો કે ઠંડીનો માહોલ વધવા માંડ્યો, એટલે હવે ધીમે ધીમે બધા માણસો મોડા બહાર નીકળે. 8 8 9 9 વાગે, અત્યારે 9 વાગવા આવ્યા છીએ અને અત્યારે આપણે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. અને કિસાન નામની સામે વોલ્વો બસ હાલી આવે છે, જુઓ એ મસ્ત વોલ્વો છે ને, 13 મીટરો, 12 મીટર તો આપણે આવે જ છે અને આ 13 મીટર આવે. કેમ કે એ એક 7 સોફાવાળી આવે, આપણે 6 સોફા આવે અને એમાં 7 સોફા આવે, આપણે ગણેલા છે એટલે આપણે એને પૂછેલું છે એટલે એક વખત. હા, GJ 24 AF 9189 નંબરની ગાડી ગઈ, જે ઇનોવા હતી, પંજાબમાં અથવા તો જમ્મુ કાશ્મીર ફરવા જતી છે. અહીંયા ઇલેક્ટ્રિક રિક્ષા બહુ રાખે જો, આવી નાની નાની, અહીંયા એ વધારે કામમાં આવે. જો આ ઇલેક્ટ્રિક. ઓલી વખતે આપણે અંદર આવ્યા ત્યારે બહુ વાર લાગી હતી, આજ કાંઈ એટલી બધી વાર લાગી નહીં આજ, કેમ કે ટ્રાફિક હતું નહીં એટલે તરત જ બહાર નીકળી ગયા. જો હજી ધુમ્મસ એટલી ને એટલી જ છે હો, હે ને, જો ખેતરોમાં દેખાય છે. હો અત્યારે આપણે પહોંચી ગયા છીએ જીરા, જ્યાં આપણે ગાડી ખાલી કરવાની છે ને ત્યાં. અહીંથી આ દુકાનની પાછળ થઈને અંદર ગામમાં જવાય, આપણે ત્યાં ગાડી ખાલી કરવાની છે. અત્યારે જો આપણી ગાડી પડી અહીંયા રોડ ઉપર, મસ્ત અત્યારે રાખી દીધી છે. અને હમણાં ફોન કરીએ અને પછી ખબર પડે ક્યારે ગાડી આવે છે, મજૂર લોકો ક્યારે આવે છે, આજે આવે છે કે નથી આવતા એ હમણાં ત્યાં અંદર ગયા પછી ખબર પડે. અત્યારે તો અહીંયા રાખીએ, હમણાં 9:30 જેવું 9:15 જેવું થાય પછી ફોન કરીએ. તો એ જો અત્યારમાં ધુમ્મસ કેવી છે અત્યારે આ બાજુ, ગાય માતા હેલા જાય છે. હલો, અત્યારમાં એ કાંઈ હજી ખુલ્યું નથી, નકરે ચા પાણી કંઈક નાસ્તો કરીએ, જોઈએ હવે ક્યારે ખુલે છે ક્યારે નહીં.
હા, ગાડી બાજુ આડો મારીએ, ઘડીક બેસી હવે ગાડી. અહીંયા તો કાંઈ અત્યારમાં કાંઈ ખુલ્લું બુલ્લું છે નહીં એટલે.
એને આટલું ખુલે જો, એક ખુલ્લું. ગમે એટલું બહાર.
હવે તો ડેલો ખોલે છે, કેમ કે હજી અડધી ગાડી ખાલી થઈ છે ને હવે અડધી બીજી જગ્યાએ ખાલી કરવા જવાની છે અત્યારે. હમણાં અડધી ગાડી ખાલી કરીને મૂકી દીધી હતી આમના અંદર, અને એ લોકો કંઈક બહાર ગયા હતા. આમાં અડધી તો આમાં પાછળ સામે અડધી ખાલી કરી. હવે અત્યારે અડધી ગાડી રહી, અડધી ગાડી અત્યારે બીજે ખાલી કરવા જઈએ છીએ. હવે હું ને આરીફભાઈ અત્યારમાં હેલા જાય, અત્યારમાં ખાલી કરી દઈએ એટલે અહીંથી ભાગીએ આપણે ગંગાનગર. આપણે અબોહરથી છે ને ભરવાના છે સંતરા. ફોન આવી ગયો છે, આપણા કેરેટ ત્યાં પૂગી ગયા છે અને માલ ભરવાનો ચાલુ થઈ ગયો. આપણે રાતે જાવું એટલે કદાચ આજ રાતે અને કાલ લગીમાં આપણો માલ ત્યાં રેડી થઈ જશે, તૈયાર ભરાઈ જશે. હા, આપણી ગાડી અહીંયા અંદર રાખી દીધી હતી. હે ને તારે અત્યારમાં મોજે મોજ છે. ચા પાણી પીને હજી અત્યારે હેલા આવીએ છીએ. હવે અમારા આરીફભાઈ ગયા છે આમ આટો મારવા, એ આવે પછી અહીંથી ગાડી બહાર કાઢીએ. તો અત્યારે આપણી ગાડી ખાલી થવા માંડી છે. આમાં અમારા આરીફભાઈ જો નીચે બેઠા બેઠા ફોનમાં વાત કરે છે અને આપણી ગાડી અત્યારે ખાલી થાય છે અહીંયા. બસ એટલી ગાડી હવે બાકી છે, એટલી બેગ ખાલી થઈ જાય એટલે આપણે ઉપડીએ ગંગાનગર ને ગંગાનગરથી પછી આપણે ભરીએ સંતરા. બસ એટલી એવા ગાડી ખાલી થાય ને તો મજા આવી જાય. આજની તારીખમાં આપણે રાત સાંજ પડે ને તો ગંગાનગર પૂગી જાય ને પછી ત્યાંથી જ ભરી લઈએ સંતરા. જોકે રાતે ભરીને નીકળી જાઉં તો બીજો દિવસ આપણો સકાલનો સવાર આપણો કદાચ પડી જશે આમ રાજસ્થાનમાં. આવી આ લોકો પંજાબમાં આવી સાયકલ રાખે રેકડીવાળી ખાલી કરવા માટે. હાલો તારે ગાડી થઈ ગઈ છે આપણી ખાલી, હવે જાય આપણે ગંગાનગર. ભાડું ભાડું લઈ નીકળીએ હવે ગંગાનગર બાજુ. આપણે જો અહીંયા ગાડી ખાલી કરી અંદર ચડાવી હતી આમાં. હવે નીકળીએ આપણે ગંગાનગર બાજુ. અહીંથી આપણે આમ જવાનું છે પહેલાં તો.
તો અત્યારે આપણે ગંગાનગર જવા નીકળી ગયા છીએ, ગાડી થઈ ગઈ ખાલી ને હવે અહીંથી અબોહર જવાનું છે આપણે. અબોહર થાય 141 કિલોમીટર. અત્યારે હાલ્યા જઈએ છીએ અબોહર. અબોહર જઈને પછી માલટા ભરવાના છે આપણે બોટાદના, આપણી જ વખાણના. આપણા કેરેટ ત્યાં પૂગી ગયા છે ને કેરેટ ભરાવા માંડ્યા છે. આ વખતે આપણે હાઈવેથી ઉતારીને આવા રસ્તે હાંકીએ છીએ ગાડી. એને શાંતિથી હાલ્યા જઈએ છીએ. હમણાં 5 વાગશે તો આપણે અબોહર પૂગી જાવું. અબોહર પૂગીને તરત આપણે ગાડી ભરવા મૂકી દેવાની છે. ગાડી રાતે રાતે ભરાશે એટલે રાતે આપણે અહીંયાથી નીકળીએ એટલે કાલ દિવસે જોઈએ ક્યાં પૂગે છે. એ રાતે ભરાય કે નથી ભરાતી ત્યાં જઈને ખબર પડે. અમારા જો આરીફભાઈ શાંતિથી બેસી ગયા છે સામેની સાઈડ. હાલ્યા જઈએ છીએ બે ધીમા ધીમા સંતરા ભરવા. એકાદું સંતરું ત્યાં જઈને ચાખીએ આ વખતે કેવા સંતરા આવ્યા છે માર્કેટમાં. તો આપણે જો આ ગાડીનું સેન્ટર બેરિંગ તૂટી ગયું હતું એટલે આપણે ગયા હતા સેન્ટર બેરિંગ લેવા. અને રિટર્ન આપણે જો આ ભાઈ રાજસ્થાની ભાઈ છે, આપણે એમની ગાડીમાં આપણે આવીએ છીએ. જો જરાક એમની ગાડી કેવી મસ્ત શણગારેલી છે ને, એ ભાઈ આપણને મળી ગયા એટલે આપણે એમની ગાડીમાં રિટર્ન બેસીને આવીએ છીએ. લેલનની ગાડી છે ને ટ્રેલર છે. જો અત્યારે હાલ્યા જાય છે આપણી ગાડી બાજુ. હા, આપણે આ બેરિંગ તૂટી ગયું હતું, એક સેન્ટર બેરિંગ જે આપણે આવડું આ નવું લઈ લીધું છે. અને અત્યારે જો હાલ્યા જાય છે આ ભાઈ આડે. 1 કિલોમીટર દૂર હતું એટલે આપણે ગેરેજ પાસે જ આપણે બેરિંગ તૂટી ગયું એટલે વાંધો ન આવ્યો, પણ ખાલી સ્પેર પાર્ટ દુકાનવાળાની દુકાન, સ્પેર પાર્ટવાળાની દુકાને આપણે ખાલી આ બેરિંગ લેવા જવું પડ્યું. અત્યારે લઈને આપણી ગાડી હાલ્યા જઈએ છીએ અને કરીએ ત્યાં જઈને કમ્પ્લીટ આપણે ગાડીને પાછા જઈએ આપણે અબોહર કિન્નું ભરવા. આપણે આ સેન્ટર બેરિંગ તૂટી ગયું હતું અને આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. અત્યારે લઈને આવીને જો હાથ કર્યા છે કાળા, આ બેરિંગ આપણું તૂટી ગયું હતું.
ਅੰਦਰ ਧੂਆਂ ਕਰਦਾ ਯਾਰ।
અમારા જો બેઠા છે શાંતિ. હાલો ભાઈ, તો એર ભરવાનું ચાલુ થઈ ગયું, ગાડી થઈ ગઈ છે કમ્પ્લેટ. ઇન્ડિયનના પંપમાં જો આવું ગેરેજ હતું, આ રહ્યું ને આ ગેરેજ જ છે. આવું ગેરેજ મળી ગયું હતું રોડ ઉપર, બીજું જ કાંઈ હતું નહીં એટલે આવું ગેરેજ મળી ગયું તો એ કમ્પ્લીટ થઈ ગઈ ગાડી. અને હવે અહીંથી નીકળીએ આપણે અબોહર માટે. અને અબોહર અત્યારે 5 વાગી ગયા છે. અબોહર પૂગતા આપણે 7 વાગશે. 7 વાગે જઈને આપણે તરત ગાડી જ ભરવા મૂકવાની છે. ગાડી ભરાય, આજ ભરાય તો ઠીક છે ને કાલ ભરાય તો ઠીક છે, એટલે આપણે અબોહરથી નીકળી જાવું અને વહેલા હારે આવું બોટાદ. હવે બોટાદ સાંભળ્યું છે, બહાર જાય એટલે બોટાદ પેલા સાંભળે.
પંજાબમાં હેલા જાય છીએ. હવે ફાજિલકા આપણે થોડુંક જ બાકી છે, 30 કિલોમીટર જેવું હેલા જાય છીએ. તમે જો પંજાબના રસ્તા, પંજાબમાં અંદરના રસ્તા બહુ મસ્ત છે. એક કઈ જગ્યાએ ક્યાંય ખરાબ રસ્તો નથી આવ્યો, એક નંબર રોડ આવ્યો છે. એમ નમ ગાડી હાલી જાય છે 40 50 50 45. ધીમે ધીમે અત્યારે આગળ હાલ્યા જાય છીએ. હમણાં આવી જાય ફાજિલકા ને ફાજિલકાથી અબોર. અત્યારે વાગ્યા છે 5, 5:15 જેવું થયું છે. એ ધીમે ધીમે હાલ્યા જાય. અહીંયા તમને અંદરના રસ્તામાં જ વૃક્ષ બહુ જોવા મળશે, લાંબા લાંબા ઝાડવા. ત્યાં જો ને અત્યારે અમે તો 6 વાગશે ને એટલે તરત દી આથમી જાય અહીંયા તો પંજાબની અંદર.
વાગે એટલે 5:30 થાય છે તો બધું કરી નાખીએ અંધારું કરવા.
હા, 5:30 થાય તો અંધારું થવા મળશે.
હા, લગભગ 10-15 મિનિટ.
જો
5:30 તો થઈ ગયા, હવે અંધારું થાય ને 6 વાગ્યા.
હા, તો અત્યારે આપણે અબોહર પહોંચી ગયા છીએ અને અબોહર પહોંચીને જ્યાં ભરવાની છે એનું લોકેશન હજી આવ્યું નથી. એનો ફોન આવ્યો કે ભાઈ હવે સવારે હું તમને લેવા જ આવી જઈશ. એટલે આપણે અબોહરમાં જો એચપીના પંપમાં આપણે ગાડી પાર્ક કરી દીધી છે. પાર્ક કરીને હવે સૂઈ જઈએ હું ને આ હરીફભાઈ બે, કેમ કે કાલે હવે ગાડી ભરાશે, આજ નહીં ભરાય. કેમ કે આજ આપણી એક ગાડી ભરાઈને નીકળી, જે મારાવાડી 300 હતી ને એ અત્યારે ભરાઈને નીકળે છે ત્યાંથી, અને એ બીજી જગ્યાએથી ભરાણી છે ને આપણે જવાનું થાય અબોહરમાં, એ ગંગાનગરથી ભરાણી. અબોહરમાંથી આપણે બાલાજીમાંથી ભરવાની છે. એટલે સવારે એ લેવા આવશે અને એ લેવા આવે એટલે સવારે એની ભેગા વ્યા જાશું, ત્યાં જઈને પછી ગાડી લોડ કરવાનું મળશે આપણને. અને કાલે તમને એ પણ બતાવશું કઈ રીતે સંતરા, કઈ રીતે ત્યાં ગાડીઓ ખાલી થાય, વોશ થાય અને જે ચમક આવે ને સંતરાની, એ કાલે હું તમને ત્યાં દેખાડીશ કે આ રીતે આવે. બાકી ચમક સંતરું જ્યારે ખેતરમાંથી આવે ત્યારે કેવું હોય અને અહીંથી અમે કેરેટ ભરીએ ને ત્યારે કેવા હોય એ તમને કાલે બતાવીશ. તો હવે મળીએ આપણે કાલના વિડીયોમાં. તો આજનો વિડીયો આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. જય દ્વારકાધીશ, જય મા મોગલ, ગુડ નાઇટ.